BRTS બસ તોડફોડ કરતા આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. રિક્ષા ચાલકની ભાઈગીરી ઉધના પોલીસે બહાર કાઢી. સુરતના ઉધના વિસ્તારમાં BRTS બસ તોડફોડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને લઈને ઉધના પોલીસે આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા. આરોપીને પકડી BRTS રૂટ ખાતે લઈ જઈ આરોપીઓને ભાઈગીરી ઉતારી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુમારની સાથે કેમેરામેન ચિંતન ગજેરા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.